ભારત સરકાર નવા ચાર લેબર કોડ લાવી રહી છે, જે પૈકી બે લેબર કોડ સાથે ભારતીય મજદૂર સંઘ અસહમત છે. એ અંગેનો પ્રદેશ કક્ષાનો સેમિનાર હેગડેવાર ભવન ખાતે ભારતીય મજદૂર સંઘ સંલગ્ન એકસો પંચાવન શ્રમિક સંગઠનો અંદાજે ત્રણસો મુખ્ય પદાધિકારીઓની હાજરીમાં છવ્વીસ એક બે હજાર પચીસના રોજ સેમિનાર યોજાશે. બહુચર્ચિત ચાર લેબર કોડ ભારત સરકાર લાવી રહી છે, એમાં બે લેબર કોડ શ્રમિકોના જીવનમાં હકારાત્મક રીતે પ્રભાવિત કરે છે, જ્યારે બે લેબર કોડ એવા છે જે વિવિધ અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોના જીવન ધોરણ ઉપર નકારાત્મક અસર ઊભી કરી શકે.
મારું નામ મારું નામ પટેલ ગિરીશકુમાર લાલજીભાઈ, ભારતીય મજદૂર સંઘમાં પ્રદેશ મહામંત્રી તરીકેની જવાબદારી વહન કરું છું. મિત્રો, આજના પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ગુજરાતની તમામ જનતા અને કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મિત્રો, ગત બોમ્બેની ભારતીય મજદૂર સંઘની કેન્દ્રીય કાર્ય સમિતિમાં નક્કી થયા મુજબનો આજનો ડૉક્ટર હેડગેવાર ભવન સંઘ કાર્યાલય ખાતેનો આજનો ચાર લેબર કોડ એટલે કે નવા શ્રમ કાનૂનો અંગેનો આજનો પરિસંવાદ કાર્યક્રમ છે.
મજમુદાર, હું gujarat પ્રદેશ ભારતીય મજદૂર સંઘનો પ્રમુખ છું અને આજે જે આ કાર્યક્રમ અમે હેડગેવાર ભવનમાં રાખ્યો છે એનો મુખ્ય વિષય એ છે કે સરકાર આવનારા સમયોમાં શ્રમિક જગતને લગતા જે ચાલીસ પિસ્તાલીસ કાનૂનો છે એનું એક માળખું અલગ બનાવીને ચાર લેબર કોડ એ લોકો બનાવીને એનું અમલીકરણ કરી રહ્યા છે. એટલે એ જે ચાર લેબર કોડ છે એ લેબર કોડમાં ભારતીય મજદૂર સંઘની શું ભૂમિકા છે અને ભારતીય મજદૂર સંઘ જે બે કોડનું સમર્થન કરે છે તો શેના માટે કરે છે અને બે કોડનો વિરોધ કરે છે તો શેના માટે કરે છે, એનો એક વિસ્તૃત જાણકારી માટેનો એક પરિસંવાદ આજે અમે અહીંયા યોજ્યો છે. અને એમાં ગુજરાતભરમાંથી લગભગ અઢીસો બસોથી અઢીસો જેટલા કામદારો જુદા જુદા સંગઠનમાં અને જુદા જુદા ઉદ્યોગોમાં કામ કરે છે, આવ્યા છે. આજે આખો દિવસનો કાર્યક્રમ થશે. પહેલા સેશનમાં જે ભારતીય મજદૂર સંઘ જે બે કોડનું સમર્થન કરે છે એના